નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. સેલવાસમાં જાનૈયા ભરેલી બસને નડ્યો અકસ્માત, એકનું મોત, 20 લોકો ઘાયલ. સેલવાસમાં જાનૈયા ભરેલી બસ પલટી મારી જતા એક જાનૈયાનું મોત થયું છે, જ્યારે 20થી વધુ જાનૈયા ઘાયલ થયા છે. દૂધની નજીક જેમ કે ઉપલાલા મેઢા ગામમાં બસ પલટી મારી ગઈ હતી. લગ્નમાં પસાર ફરતા તે સમયે આ અકસ્માત સર્જાયો હતો. ઇજાગ્રસ્તને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સંઘ પ્રદેશના દાદરા નગર હવેલીની દૂધની નજીક જાનૈયા ભરેલી એક બસને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારે ટપાડાથી એક જાન જેમ કે વલસાડના જેમ કે કપરડામાં જેમ કે કંચોડ ગામે રહી હતી, ત્યારે લગ્ન સંપન્નમાં ત્યાં જેમ કે તે પરત ફરી રહી હતી ત્યારે અકસ્માત નડ્યો હતો. દૂધની નજીક જેમ કે ઉપલેમેઢા ટર્નિંગ પાસે બસ ચાલક જેમ કે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જેમ કે સેલવાસમાં જાનૈયા ભરેલી બસને નડ્યો અકસ્માત, એકનું મોત, 20 લોકો જેમ કે ઘાયલ થયા છે તેવા મોટા સમાચાર જેમ કે સામે મળી રહ્યા છે. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે.